મારી માની છોકરાને મને ખબર હતી, મને ખબર હતી, મને 25 વર્ષથી ખબર હતી કે મારા આ હાહરીનું દુઃખ છે, હાહરીનું દુઃખ છે, મને ખબર હતી. ઘરમાં રૂપિયો બસ ના, ટીનિયાનું છે ઠેકોણું પડતું નહીં. એટલે મને અંદાજ હતો, મને પૂરેપૂરો વિશ્વાસ હતો કે આ મારા હાહરીનું દુઃખ 100% નીકળશે. આ ચમનભાઈએ દોણા નાખ્યા ને તરત ચમનભાઈએ કહી દીધું કે વાઘુજી તમારા હાહરીનું દુઃખ પકડાણું, કમ્પ્લેટ દુઃખ પકડાણું. એમ દોઢ દોઢ માગે દોઢ આલ દીધો, ના ના એકવી એકવી કણાલ દીધા. અને પછી મને એવી વાત કરી કે વાઘુજી તમારા હાહરીનું દુઃખ છે. ના ના, અને ચોખવટી હોય કીધી કે તમને જાણે પરણાયા તાણે તમારા હાહરાએ ઈવાની છોડીને હાકરથી તોલવાની હતી, હાકરથી તોલવાની હતી પરણાયા પછી. પણ મારા હાહરો બધું ભૂલી ગયા. અને આ બધું શું થાય, દુઃખ કરા ઘેર ઊભું રહે, મારા ઘેર દુઃખ ઊભું રહે કા ઈવાને ઘેર તો હે દુઃખ ઊભું રહે. ના ના, આ તો અમુક સોખવટ થઈ તાને ખાયા પડી. હું એ ઘેર જઈને કહી દઉં ડોશીને છોકરાને કહી દઉં હેડો હવ મારા હારા નીકળે હેડો ને એ સોખવટ કરો ને હાકરથી તોલો. તારે વળી દુઃખ અમારે લઈને ફરવાનું, તાને કોઈ પૈસામાં આખો દાડો મગજ દુઃખ દુઃખ કર્યું છે મારો.
હા તો મારા બાપુ જ કર શો જશે, તો મારા જવાન છે ગમન મગ તો મોડું થાય છે. માં, એ માં,
હું સ તારા હેને બૂમો પાડ પાડ કરે છે હવાનો.
આ મારા બાપુ શો કોણ જશે, શો શાના જશે?
તાર બાપુ જોવડાવા જ્યાં છે. હવારે પેલા ચા ના પીવાન પેલા તો જાય જોવડાવા.
હું જોવડા જાય
દોણા જોવડાવા જાય, હું જોવડાવા જાય ચમનબાન ઘેર.
તો આઈવોના આ જ ના જો તો બસ શાના હશે. એક તો મારે એક તો મોડું થાય છે ને એક તો જવું છે ગમમાં, અરે પૈસા લેવા છે ઈવન પાસેથી થોડા.
આ આયા તાર બાપુ. વેમ જ ના જો યુવાન તો મગજમાં વેમ જ ના જો, અડધી જિંદગી જાય પણ
શું જ્યા બાપા, શું જ્યા?
હા, રાસ ગરબા રમવા જતા
તે રમ્યા?
બોકડિયા તમો.
રમીને આયા? લાજો પૈસા લાજો.
મગજ ઊંધું ને ઊંધું હેડે છે આ તો.
હા, દોણા જોડીને આયા, દોણા તાને ચમનભાઈ પાસે દોણા જોડીને આયા.
બાપા બધું એવું બધું ના હોય, હું તમે એ બધું જોરાય જોરાય કરો છો બધું દોડામાં.
એ તારા પિયરનું દુઃખ નીકળ્યું તાને, તારા મોમાં ઘરનું
હા
ના ના, વાળી ચોળી મારા ઉપર નાખી દે તમ તાર.
જે થાય કે એવું પર ફાઇનલ. ચમનભાઈએ ફટ લઈને દોણા નાખે, દોઢ ફટ લઈને આવ્યો, વેણ ફટ લઈને આવ્યું, એકવી એકવી કરના વધાવા આયા.
એવું
તો
ટીના, બધો આ વેમ છે તાર બાપાને.
વેમ નહીં, જે થાય હાસુ છે. એ તને પરણાઈ ને મારા હંગાત, એટલે તારા બાપાએ તને પરણાયા પછી હાકરથી તોલવાનું માન્યું તું, બાધા રાખી હતી અને ભૂલી ગયા છે. એટલે ઘરમાં ઠેકોણું પડતું નહીં, મગજ શરીર શરીર હશે અને તારું ઠેકોણું પડતું નહીં.
ટીનો પૈણાવા જેવડો થયો ને તો લગી અત્યાર લગી તો ના હોય બધું હવે.
આ તો તને ખબર નહીં, આ તો જે બાધા બાકી રહી જાય એટલે ઘરમાં બધું ભેરાઈ જાય. અને અભરો તૈયાર થાવ ફટાફટ, ચો જવાનું છે? તારા બાપાને કહી દેવાનું છે કે હાકરથી તોડી લે હળો, એટલે વાત
તોય મારા બાપાને કેવું નહીં, મારા બાપાને કહેવો તો મારા બાપો અવળું કરશે, તમને ખબર નહીં હજુ.
ચોખવટ થઈ જાય વૈશીથી વાત નહીં યાર.
પણ બાપા કે આટલી ઉંમરમાં હું છે પછી ખોટી આબરૂ નહીં જાય આપણે.
અને ઘરમાં દુઃખ છે એવું કહેવાનું. હા તો બસ આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આપી દો કે ના આપી દો? આ દુઃખ જિંદગી જિંદગી, આ તો છોકરાનું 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 700 800 વર્ષ સુધી કાંટા તો રહ. સમજ્યા વાત ને? આ તો વસ્તુ થોડું ખાવાનું છે,
એ વાત સાચી. એવું કરશું તે હવે
ક્યાં જવાનું છે? ચાલો બે બે એટલે પછી વાત પૂરી થાય યાર.
નહીં ઈવોને તાન પહેલા ના હાકરથી બધું બાધા ને બાધા કરી દેવાય.
એ મારા બાપાને નથી ખબર.
એ ભુવાજી બોલ્યા એટલે ફાઇનલ હોય બધું.
હાર હેડો ને હવે
દુઃખ ને એકડીને પછી આપણે પછી એને લઈ લઈને ફરીએ ને તો ઉપરથી વધારે દુઃખમાં જઈએ.
તમે કહો છો એટલે મોનું જ પડશે કે લેડો.
હા ને લેવડો પેલી બસ ફટાફટ નવની આવે છે.
હેડો હેડો, વેમ જ ના જો મગજમાં.
નહીં આ તો શીખર છે. એ કળવાજી, એ કળવાજી, આ શોખને શું કરો છો?
એ ખાવા બેઠો છો?
એ ખાવા બેઠા છો પાછા?
હા, ખાઈ રહ્યો ખાઈ રહ્યો. ભરા સાબરી અમારા પાસે ઉંદેડા લોહી પીધા, સાબરી મેકીને આવું ભરો.
તો પાછા ઉભા કરવા પડશે. હાલ આવડો. અરે ભાઈ, હવે એ જવાબદારી મારા ઉપર થતો બધું રાખવું તો પડે જ કે.
આય ઓ બાપા, અલ્યા મેઠા ભાઈ ખાવા બેઠો તો ભાઈ શું કરતા ખેતરમાં જતો પોણી વારવા તે હાલ આવીને વળી થોડી શીસરી બનાવી હતી તે મને પાછી હમણાંથી મોઢામાં સ્વાદ જેવો પડે છે તે સાસમાં અડવાડીને બે
પ્રભુ ખાવા બેઠા હતા. આવો આવો, ચાલો, બેહવું નહીં. પછી ડુંગળી બુંગળી કાચી ખાતા ના પાછા, કે વધારે સ્વાદ દેવું પડશે.
શું ખાવું યાર.
પેલા કહું છું કહેવા આવ્યો છું આપણે પછી કાલે મોમેરું છે કે તે જવાન છે પાછું ભરવાનું આપણે મારા ભોણાનું.
હા કોના? હા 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 હા, ઓય રહેતો એ.
ઓ સંજો, હા હા,
ઓહો હો હો હો, બરાબર બરાબર. કાલ આવ્યું છે?
તે કહું છું એટલે વહેલા સજ્જો પાછા, વહેલા તૈયાર થજો. હા
આવું કાલ કોઈ કોમ તો નહીં પણ થોડું ઘણું છે તો હડો હોજે.
ના, એ તમારા આવવા આપણે બધા વડીલો દેખાઈએ, આમ મોદમાં દેખાવા જવું કે.
આમાં આપણું આખા કુટુંબમાં આપણા આખા ગામમાં ચાર પાંચ દોડી પાઘડીઓ હજી બધા જતા રહે તો જઈએ તો સારું લાગે વળી, કશું હતું ના વળી કે ના કે ભાઈ દાદો ને મોમાન મોમેરો લઈને આવ્યા.
હમ તાણ પડે. હા, એટલે થોડું શોભાઈ ખરું ને, અને સાધન એ બધો કર્યો છે બરોબર.
ના બરોબર છે,
એટલે તમારા જો આમ જેમ જે રીતે બેહવું હોય એમ બેસી બરોબર છે, અને જેને બાઇક લઈને આવો બાઇક લઈને આવશી.
કશું હતું નહીં.
હું કીધું
હવ આ તારો છોકરો છે તને ટેમ્પામાં બે એ તો આપણો તો ગાલ્લો અને પેલો શું કહેવાય ટ્રેક્ટરમાં જોનોમાં જતા, અને અત્યારે મારા છોકરા મારા બેટા અલગ અલગ ગાડીઓ લઈને આવે છે.
પણ આપણે તો સાધન કરવું પડે. આપણે નતા જે ગાલું લઈને તાણે પણ એ તો સમય સમયની વાત છે.
રાત્રે એ વખત સમય ખોડો કહેવાય, એની વખત ખોડો, એ વખત ખોડોનું સિસ્ટમ હતી ભાઈ.
હા, સમય એ કોડો. ઓહો, રાત ર
અને જોન રાત ર ભાઈ, અત્યારે મારા બેટા 4 વાગે એટલે તો હૈયા કરીને વાના આવે છે ને, જોણે હેતરમાંથી બરજા છૂટ્યા.
અડધો દાડાની ઝોન થઈ જાય. વાત સાચી.
કશું વાંધો નહીં.
અને શું કર્યું છે જમાઈને પછી તમારે?
મારા છોડીને છોડીને તો ખાધા પીધા એને તો લેર છે.
હા હા, એવું છે.
અને હા ભાઈ, ભાઈ તારા બાપાએ જે હગું કરાવ્યું મારા છોડીનું, પણ વેવાઈ એક નંબરનું કુટુંબનું ઘર બધું એક નંબર.
હા હા,
ચિંતા નહીં, હમણાંથી ફોન બોન આવ્યો નહીં, પણ એને નહીં ચિંતા.
હમ તો તાણે મારા બાપો હોશિયાર હતા, બધું જોતા.
ના ના ભાઈ, ભાઈ આભાર આભાર કે મારા છોડીને એવા ઘરમાં નાસીને જતા, એટલે આ સુધી કદી જિંદગીમાં રિહાઈ નહીં આવી.
હા, તો તાણે એવું જ જોવો કે તાણે બીજું શું જોવો તાણે?
મારા હોમાં મારા છોડીને એવા સંસ્કાર મેં આલ્યા છે.
હા,
અને હવે ભાઈને જમાઈ એ બધા સારા જ હતા.
સોડી સુખી એટલે આપણે સુખી. હું કીધું લડાજી, મારે બીજે કહેવું છે એટલે.
હાચી વાત, કશું વાંધો નહીં.
હા હા, ના ના ના, હજી મારે કહેવું છે પછી.
એટલે જમવું હોય તો થોડું, એટલે પેલી ઓની તોદરાની શીસડી ને સાસ પડી છે
અરે મને ભાવે છે ગેનું ને બધું, પણ મારા હજી બધા કહેવા જવું છે એટલે.
એવું છે, કશું વાંધો નહીં.
ઓહો, હા હા, આ મંગાની શું થઈને જવાનું પાછું?
હડો હા તો કાલે વહેલા. પણ એ હોબળો, એ તો પેલી ગાયો આવતી હતી કે હેડું પૂર્યું છે, ઓય થઈને જતા રહો.
હા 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 રે, હા એ હા.
એ ઈશ્વરિયાને બોર થઈને એથી સીધા પડો. હા હા, એટલે બેસો બેસો પૈ નાખું. અરે હા, કાલ વળી પાછું મોં મેરું, કશું વાંધો નહીં, આવશું ભાઈ.
આ તો હોદ સંભાળ લેવી પડે. હોદ સંભાળ ના લઈએ ને તો મરી જઈએ, કદાચ જીવ જતો રહો મનોમો.
સાચી વાત છે બાપા, સાચી વાત છે, સાચી વાત,
આ જો ખોટું? હા, તું આવડું મોટો ટાવડિયા જેવડો તો તારું હગું થતું નહીં, આટલું આટલું કમાઈએ છે, પૈસા બચતા નહીં. અને એ વખત એ હાકર તોડી દીધી હોત ને તો સારું તું. તારો એ વખત 40 કિલો વજન હતો, અત્યારે 70 કિલો વજન છે. નુકસાન કના આવે? અને બાપાને જ આવે કે?
સાચી વાત, સાચી વાત.
હા, તો ખબર પડતી નહીં. આ તો સોખવટ કરી દેવી છે કે ભાઈ વાતની સોખવટ કરો એટલે કોઈથી વાતનો ફેસલો લાલ લીટી વાગી જાય. તાણ
હા, મારે પાછા ભેંસો પાવામાં એક તો એક જણી એવી છે ને મારી બેટી, દૂધ કાઢે છે પાછળ ને પોણી ને સાર તો ક્યાં બચ. અલ્યા ગોરો સાલું સાલું ભૂલી ગયો, આ લાઇટ બિલ પર તોડી નાખશે.
દાદા, ઓ દાદા,
કોણ છે?
શું કરો? ઘે ખાતા?
અલ્યા મારા ભણો અલ્યા.
ઘે ખાતા તો હું
અરે ઘે તો ખાઈ રહ્યો બેટા, ખાઈને તો અમારે જોડે આય તો બેટા.
હા બાપા, ઓવા.
અરે હા, તમે આવો આવો. અરે સારું કર્યું, સારું કર્યું. હવારે સંભાર હતો તમને બધો નહીં, હવારે સંભારો બે બેટા. એ બેટા પોણી હાલ, આ જમાઈને ને ભોણિયાને પોણી હાલ. એટલે માટલીમાં તો છે, એ ઠંડુ હશે.
બાપા તો ઠંડુ નીકળી ગયું.
હવે અરે ઠંડુ છે એટલે.
હે પ્રભુ, બોલો બીજું કેવું છે?
હવ શાંતિ છે મારે.
શાંતિ છે કે?
હવ.
કેમ આમ મેમોણા મેમોણા થયા છો? તાવ બાવ આવ્યો તો અગવા ભગવાન તો નહીં થઈ ગયું?
ના ના, કશું નહીં થયું.
આ તડકાનો ભાવ ગરમીમાં હેતર વેતરમાં જાવ એટલે લોસા પડી જાય. મને 2 દાડા પહેલાં જ થઈ ગયું તું. તે સોય જો જ ના.
બાપા,
હા લો ઠંડુ એમ જેવું હમણાં જ લાવ્યો ખેરાલુથી માટલી. તે આ વાળી ઉનાળાને જોવો કે લે પણ. અને આયા છો આયા છો, રાત રહીને જ જો ને કાલ સવારે ડાયરેક્ટ સીધું મોમેરામ જવાનું છે. તો મોમેરામાં ડાયરેક્ટ તમે અહીંથી પછી સીધું જવો તો જજો, કશું હતો નહીં. પણ આજે રાત રહી જ દો, કાલ સવારે સીધો મોમેરામ.
ઓય અમારા ઘેર મોમેરું નીકળે છે એનું હું તાણ અમારા ઘેર મોમેરું નીકળે છે હું આ ટાવર જેવડો છો એનું હગું થતું નહીં અને તમે બીજા મોમેરો ભર્યા આગળ ઓનું મોમેરું ભરો કે
ચમ તમારે? પણ હું તો શું ના પાડી, તમે તારે ખાલી એક વખત હમાસાર કરો કે બસ ભોણિયાને વિવાહ આદર્યા છે, તેમાં મોમેર હું આગલા દાડા લઈને આવ્યો હું.
હગું થાય તાને કે હગું થાય તાને કે
પણ હગું એ તમારે કરવાનું છે કે મારે કરવાનું છે?
ઘરમાં આટલા આટલા રૂપિયા કમાઈએ છીએ, રૂપિયો બસતો નહીં, માથું ભારે ભારે રસ, ઘરમાં કોઈ પેલી એ નહીં અમારે.
પણ હું લ્યા એવું બધું ટેન્શન લ્યો છે, થશે ભગવાનને ઉપરથી મોકલ્યા છે તે રોટલો નોટલો બધું યાર છે, હગું થશે, રાગ રાગ થશે. વાત કરો છો તે
દુઃખ તમારું છે બધું.
મારું દુઃખ,
તાણે
મારું હનું દુઃખ
તમારું જ દુઃખ છે કા?
સોડી હું ક્યાં મારા જમાઈ મને તો કઈ ખબર,
એ હું કે હું કહું એ હું કે એને હું કંકોળો ખબર પડે?
મારા બાપાને બધી ખબર છે.
હું ખબર
હું છું ને કાલ હવારે દોણા જોવડાવવા જો છું. તમે તમારી છોડીને પરણાઈ એટલે હાકર મોની હતી, હાકર તોલવા, પણ તમે તોલી નહીં, એ દુઃખ પકડવાનું છે ઘેર મારે, એના કારણે ડખા પડ્યા છે મારા ઘેર.
એટલે તમને આ વળી કોને કીધું આવું બધું?
ચમનભાઈ ભુવોજી રહ્યા ને એ દોણા જોઈને ફટ લઈને કહી દીધું કે ભાઈ એ આ દુઃખ પકડવાનું.
આમાં મારા સા મેલવા ખોડ નહીં વાંચીને એની સાથે હાકરથી તોલું યાર.
તમે મોનેલું છે કે ભાઈ હું મારી છોડીને પરણાયા પછી આ હાકર તોલવાની છે અને તમે તોલી નહીં.
દાદા દાદા મોને તો કહી દો કે
અલ્યા ભોણિયા, પણ હું કામ મોનું એમ કહું છું, મોની હોય તો આપણા દાદીએ મોની હોય.
આ કે દૂધ પકડવાનું છે ને તાન.
અરે એટલે નેની હતી એ મને એટલે સુધી ઓર છે કે 7-8 વર્ષની હતી, નેની હતી ને કોઈક 10 દાડા બીમાર પડી હતી, તે મારા માએ થાળીઓ ને બાળીઓ બધી મોની હતી, એ તો બાધાઓ બધી પતી થઈ.
મારા ઘેર હરખાઈ નહીં આવતી.
આમાં હાની હાકર તોલવાની થઈ અને આવડી ગયડી થઈ, જીવદી મને કોઈ યાદ નહીં હોય વાત કરો છો.
એ દુઃખ પકડવાનું છે, ભુવાએ દુઃખ કમ્પ્લીટ પકડ્યું છે કે હાકરથી તોલવાની, હાકરથી તોલશો ને તાને આ મારા ઘેર સુખ આવશે. કે આ માથું પકડી રહેશે ને પૈસો બચતો નહીં, હગું થતું નહીં ને.
જો વાઘુજી, તમારા ઘરમાં સુખ આવે ને એ હું તો રાજી જ છું, બરાબર. પણ આ તમે આ એમને કહો તો રાજી ખુશી કહેતા હોય તો એટલે હાકર હું ગાય તમે કઈ રીતે એને તોલી નાખું, પણ આ એમને આ જોતો એમને કંઈ ભુવાઈ કીધું, ઢેકણાએ કીધું, દોણામાં જોઈ જોઈને તમે હેડ્યા આવો એવી જ ખોટી માનતા હું નહીં મોનું તો આ ભાઈ તમને કહી દીધું.
રાજી ખુશી નહીં મોનવાની, રાજી ખુશી નહીં મોનવાની. હાકડ તમારે તે ખુદ બોલો કે હા ભાઈ હું મોન્યું તો હું ભૂલી ગયો છું તો વર.
ના, એ ખોટી વાત કરો છો તમે. એ હું મોનું ના, તમારે જો કર્યું હોય તો હું કરી દઉં, બરાબર, પણ એવું મોનું ના કે મેં મોની હું મોનતા મોનેલી હું કરું ના, એ તો ખોટી વાત કરો તમે.
હા દેવી દેવી એમને થોડું જતું છે. દેવી તમે તારે કરો તે મોનો,
અલ્યા પણ હું મોન્યા વગર છે રીતે યાર તમે વાત કરો છો?
તમે કહેતા હો તો હો પગલે કરી દઈએ એટલે હળો.
હોમાં પગલે નહીં, ઈમનામ તમે તાર જે જગ્યાએ કયો નીકળ હું કરવા તૈયાર છું, પણ એ હું મોનેલી બોનેલી નહીં આપણે. હા તમને
દાદા યાદ કરો કે
હા
ભાઈ મને યાદ જ હોય, હું કોઈ એનો છોકરો છું તો મને યાદ ના હોય?
મારા બાપાએ તો આવડી મોટી થઈ ને તો કોઈ મોની જ નહીં મારા.
તમે ખુદ કબૂલ કરો કે હા મોની તો જ મેળાવો મો. તમે કહો છો કે હવે ખુશીથી કરી દઈએ તોલ દઈએ.
ગુનો સ્વીકારવો પડે.
હા
પણ ગુનો કર્યા વગર છે ને સ્વીકારું યાર, શેમ પણ આ તને સમજણ પડતી નહીં?
પણ આ મારા બાપો દોણા કી જોરાઈને આવ્યો છું હું.
એટલે દોણા તો એમને બધા આમ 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 એ બધું એવું નાટક ના હોય, મને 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 કાયદેસર મારો મને ખબર ના હોય વાત કરો છો.
તો તમે નહીં મોનો એમ?
એમને છે રીતે મોનું
હા તો કશો વાંધો નહીં, મોરવાઈ તો મરી ગયો છે, મોરવાઈનો છોકરો જીવે છે, એને બોલીને આવું હેડો.
તમે ગમ, પણ એ શું તમારા બધા ધથિંગ કરવાના
બે હો
ના
આવશે?
તમે જપો કે જપો હવે.
ભલે મોરવાઈ મરી ગયો, મોરવાઈ છોકરો જીવે છે કે એને બોલીને આવું છું. બેહો તમે.
આ
આ નહીં જપો તારા બાપો ટીણીયા, હું કરું એ જ ખબર નહીં પડતી.
આ હવે શીખો દોણા જોઈને આવ્યા છે તે કે ઘરમાં દુઃખ છે, દુખાય છે પાછું.
અલ્યા ભોણ્યા મારી છોડીને હાકરથી તોલવાની બોલવાની જે મોની બાધાઓ મને ખબર ના હોય.
આ તો
અને આ એ શિખર શોખાણ કે હું જોવરાઈને આવ્યો છું, એ શું છે સામાન્ય સોટીને બોટી?
તો અડધી રાતના સિવાય હું રાતના બકતા હોય, ઓમ ઓમ ઊંઘમાં કરતા હોય, વેણ વધાવા આવ્યો વેણ વધાવા એમ કરે જ જાય.
કશું નહીં, આ મગજમાં ભૂસું ભરાઈ ગયું, એમ ભરાઈ ગયો છે નાટક વગર તો.
તારો હું આખો દિવસ હું કંટાળ્યું હવે.
હા વાર પડે સીધા એક દોણા જોવડાવવા જ જોઈશે.
અરે એ કશું વાંધો નહીં, પેલું થોડું તોદરા આજે ભોણિયાને હજે એ સાસની બે પડી છે હાલ ને નાસ્તો કરે. તાણ હું
હા, એ ટેમ્પો નહીં, આપણા જે ઝોપો રહ્યો ને એક લાઈન મૂકી દે તો બધા જે મોમેરા આવવાનો છે ને એ બધા અહીંથી ઝોપાથી બેસી જાય. ઓ વાહ વાહ, જોયે ને, આ ડેરીના બાજુમાં જ. હા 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 ભાઈ, વહેલા આવજે પાછો. હા, કટકો કરીને પછી મારા અને પછી બોલાવો ના પડે. હાર હાર હો. હા હા, અને અત્યારોથી કહી દેવું પડે ભાઈ, કારણ આ મોમેરામાં કાલે પછી જવાનું છે ને ખરા ટાઈમ પછી સાધનોવાળા કે હું તો કે મોડું થયું ને કે મારે પંચર પડીને ઓમ થયું ને ઢેકણું થયું, એના કરતી અત્યારે બધું કંઈ સગવડ કરીને મેળવી હારી. એટલે વળી અમારા વળી પાછું કુટુંબમાં ખાસું.
કી ફરક શોખ નહીં કરું, ફરક કોઈ ના થાય હોય તો પછી પડી જવું પડે. આવો
અલે હા બાપુજી, આવો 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 આવો, શાંતિ.
આવો, શાંતિ શાંતિ.
હમણાં તો યાદ કર્યા હતા તમારે, એ તમારા હારા નહીં આવ્યો તો એ હું ફોન લાવ.
હા કોઈ નહીં પીવું, પીને જ આવ્યો.
હા, યાદ કર્યા હતા, હું શું કર્યું છે તમારે છોડીને બધા કે સુખ શાંતિ છે, તે મોએ પાસ મોમેરું છે તે કેવા આવ્યો તું કણ
ચોથી સુખ શાંતિ હોય, લોસા પડ્યા છે કેશમાં, લોસા પડ્યા છે.
શું થયું વળી શેમ?
મારા હાહરો
હા
મારા હાહરો ઓવ ઈ હોય છોડીને પૈણાઈ મારા હંગાત.
ઓ કળવો. હા
એ વખત હોય હાકર મોનેલી હતી ભૂડીની તોલવાની, અને એ બધું ભૂલી જશે.
પૂરી નહીં. હા હા હા,
મારા ઘેર બધું દુઃખ દુઃખ ઊભું થયું છે. કયો
પણ કરી દો કે તે એમાં હું કોઈ કહેવાનું હોય, એમાં કોઈ હું કોઈ પેલું એ થઈ જવાનું છે, કરી દો કે.
પણ મોનવા તૈયાર નહીં માણસ, મોનવા તૈયાર નહીં. ના ના, મારું કદી સારું વિચારતો નહીં માણસ. બોલો
પણ એમાં શું મોનવાના આવે છે કે કળવા જઈને કહી દેવાનું કે કરી દો. શેમ તમને શી રીતે તમને ખબર પડી કે કળવાજીને કીધું કે મોનવાની
એ મારા ગોમમાં એ ચમનભાઈ રહ્યા ને ભૂવો, એ મારા ગોમમાં છે.
કેવા વળી? હા,
એ માણસ આમ ફટલે આમ જેટલા દોણા કે એટલા નાખીને કહી દે કે આટલા દોણા લાઈન લાગે છે પૂછવા માટે તો, અને હોય દુઃખ કાઢ્યું છે મારા રીએ. બોલો
પણ પછી આ વળી વાઘુજી યાર આ રીતે તો પછી અમે શું કરીએ કે હું તો શું કરું કયો તાણે?
હા તમે કેમ એવું ના હોય?
હવે એવું તો ના હોય ને, એ તો કળવાને ખબર હા કે બધી ખબર નહીં.
મોનવા તૈયાર નહીં માણસ કે હરક્ષોક નહીં કરું, હરક્ષોનું થોડો મેળા આમ વજે પડી જવું પડે તારે મેળા હોય કણ. તમે હેડો મારા ગાડે જો.
પણ મારે એક બાજુ મોમેરાનું કોમ છે ને હજી તો બધું મારે બધું લાવવા મેળવાનું છે, પાછું મારે એ જવાનું છે. તે પછી મારે તો શું હવાય કે જો મારે પછી ભલા મળાશે એટલે.
મારે તો મોરવાઈ જીવતા હોત ને, મોરવાઈ તમારા બાપો જીવતા હોત ને તો ફટ લઈને આમ દુઃખ સુખમાં ફટ લઈને દોડીને આવતા. અને તમે આજ છોકરા ફહડી દો છો, મોરવાઈ છો તો આખી જિંદગી સુખ દુઃખમાં ભાગીદાર રહેવું પડે. તાણ
હા રે હળો વાઘુજી હેડજો હેડજો, એ વળી એ સોખવટ કરીએ હેડજો વળી તમે વળી મારા હળા મળા છે ને હાલ હેડો.
હેડજો. હાલ
આ ઇસ્કારો લઈને આવ્યા છે ને તે મને તો કંટાળો એવો આવે છે ને, methabha ને બોલાવે છે પણ હજુ લગી છે આયા નહીં, દેખાતા નહીં. મારા તડકો બેહો બધીને આવીશ હું, ના ખબર ના પડે યો નહીં તે કે બાપડી ચાર વગર હું પેલું કરશે હું નહીં કરે. બેહો તડકો બળી જાય મારી.
આવો બોલ, આવ બેટા.
આયા methabha?
હા હમણાં
ખાટલો લેતો બાલ,
ઓહો ભાઈ, હા
હા
પેલો ખાટલો લે,
ઉભા લાવું બરો.
વાટમાં ધોકું પડી ગયું લઈને.
સારું કહેવાય લઈને આયા તે.
શું છે કડવો તો નહીં? બોલ
એ અંદર બેઠા ખાવા
કડવા, એ કડવા
હા ભાઈ, અરે આ
આવો.
નાટક આદરીને બે હે ચાલુ કઈ નાખ્યું.
અરે આ ભણો આય, ભણો આય, આવો.
હા મજામાં.
કાચી આવે છે બેટા.
સેવા કર્યા છે.
હા અલ્યા કળવા આ બધું હું તારા ઝાલ્યા છે કહું છું બધું.
એટલે આમાં શું કહેવાનું મારે તાણ?
લ્યો બાપા તમે.
બે બે છે બે. તે એવું કોઈ હોય તો પછી કરી દે કે હાકરથી તોલી નાખતો સફા જાય.
એટલે હું શું ના પાડું છું હાકરથી તોલવાને? અમે એને થઈ થઈ છે એટલી 5,000 10,000ની હાકર થાય, પણ આ તો કે તમે મોનો અને મેં મારે મોન્યું ના હોય ને હું યાર તોલવાની બાધાઓ બાધાઓ રાખી નહીં. અને એને કે તાર મોન મૂકો હો રાજી ખુશી કઈ નાખું, હરખ શોખથી કરું. આ કે ના તમે મોનો કે મેં બાધા રાખી હતી ને તમારે કરવી પડશે.
વાઘુભાઈ તમારે વાઘુજી શું છે તમારે પછી તાણે?
હેરાન થઈ છીએ એના મોનું તો મેળ આવે કોમો.
એરા કી કે ભાઈ હા મોન્યું તું ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ.
હા ના હેરાન થો તમે. મારે ભૂલ થઈ ના હોય હું કા ભૂલ એમને ખોટી સ્વીકારું?
પણ તમે હું ખોટું પેલી એ પકડી રાખો છો, આ વખું ને વેમ ગલાયા છે ખોટા.
હારો માણસ એને જોઈ આલ્યું.
એ બોલાવો ને એ સમજ્યા તો ભોડામ ગળદો મેલું.
સમજ્યા કશું બોલશો જ ના. સમજ્યા તો તમે શું ઓળખો છો જી? સમજ્યા હું ઓળખું છું.
ઓળખવો છે એટલે જ કહું છું બોલાવો હોય.
સમજો ખાલી એક જાદુ મંત્ર મારશે ને તો આ ઢેસન બેસન તૂટી જાય તમારા, અને તમારે લકવો પડી જાય ને ઢીંગલી બનાવી દે તમને.
અરે તમે બોલાવજો હમણાં હાલ, હમણાં સમજ બમન્ય ગોમ મેલીને આવી જશે હમણાં હાલ.
હા,
હમણાં
સમજ્યા વિશે કોઈ નહીં કહી જો.
તમે ઓય પાર્ટનર જો બોલી આવશો તો એવો સમજ છે તાણે તાણ.
પાટ નાખો બોલાવો ને ના એના પાટ નહીં ના એના પહોળો ભાઈ નાખવો છે.
દાદા, તમે બોલશો ને એ ખરેખર પેલા એ છે બહુ છે.
સમજ્યા વિશે જમ તેમ બોલો છો,
એટલે આ ભો હોય તો હું ના પાડું.
સમજ્યા વિશે જમ તેમ બોલો છો, ચોખવટ કરો ને કે જે વસ્તુ મેં કઈ લઈને આવ્યા છીએ
તમે જોશો અત્યારે તાણી યાર તો ખોટું મગજ
એટલે કરવા ભાઈ રવા દો, રવા દેજો, રવા દો, શાંતિ બે
ચમન્યા એક તાર ભૂસું ભરાયું છે મગજમાં.
એને જ નાટક કર્યો છે બધો.
બેસો બેસો બે
કરે.
એ સમજ નહીં
સમજ્યા તો જાદુ મંત્ર મંત્ર વાળો છે.
તમે સમજ્યો ને બમન્યો કર્યા ઘણી યાર જમાઈ થશે એટલે
રવા દો કે એ જમાઈ ઉપર ના
દાદા, તમે રવા
યાર
ઉઠાવાય,
દો કે યાર.
તાણા હું
હાથ ના ઉઠાવાય, ના ઉઠાવાય,
બાપા વપરો કે જાદુ મંતર
દાદા,
ના
વાળા એટલે મને લાગો ઓન મંત્રી કાઢ્યા.
એક તો ખુશી જોવાતી નહીં, ધોકો લઈને આવ્યા તમે.
અલ્યા હું શું ના પાડશું ખુશી નો, પણ મારા બાધા ના મોની હું શું હા મોની લઉં.
હા, ખુશીની વાત કરો છો તમે ધોકો લ્યો છો
મજૂરો કરવો નહીં
બાપા ઓન મંત્રી કાઢ્યા મને લાગે ચમન્યાએ
તારે.
એને જ નાટક કર્યો છે.
હું મંત્રી
તારા.
તમે આ ધોકા લીધા એટલે તમારા મનમાં સમજો છો તમે.
નહીં એક તો કરે છે
દાદા, તમે રવા દો.
રવા દો કે
આ કરે છે તું. ના ના સોડિયો
દાદા, તમે રવા દો.
રવા દો કે તાણ હું તમે
પાડો નો જમાઈ થાય છે એટલે જમાઈ છોકરાને જેમ રાખે બોલતો નહીં એટલે નહીં બોલતો એટલે વળી નાટક કરે છે.
બે હવે તારા બાપને કરું કે જાજે બે.
અરે આપણા ઘેર આયા છે, આપણા હાથ ના ઉપાડે, ધોકો ના ઉઠાવે. મેં કહું તમે
એટલે હાથ હોય તો પગ ને બધું ઉપડી જાય હમણાં હાલ હમણાં.
પણ મેઠાભાઈ તમારી ઉંમર ને મારી ઉંમર હરખી છે તો લગી મારા બાપાએ તો લગી એમ કોઈ બાધા હંગરી રાખી હોય ખબર ના હોય મારા બાપને.
અરે ભાઈ મને ખબર ના હોય,
આ એ વાઘુજી એ વેમના ભરેલા છે એકલા.
કામ ધંધો કરવો નહીં ને આખો દાડો આ દોણો જોવા નીકળી પડે, રોજ હરીને દોણો જોવા નીકળી પડે.
તાણ તાણ કોઈ એમ કોઈ આપણે કોઈ લીએ થતું હોય કોઈ
એ ખેતરમાં ડોળો રાખો તો એ ખાવા દોણા થોડા થશે.
માં એ જાકુ બોલે જઈ.
વાત સાચી.
હા હું ઓય આવશે તો ટોટીઓ પાઈ જાય છે, ઓનો પાઈ જાય ને પેલાનો પાઈ નાખે.
મારે તો કોઈ બોલાવા નહીં તારા બાપાને.
હા, હાકરે તોલવું પડે છે એટલે લાકડીઓ લીસ, લાકડીઓ લીસ. જોવા કે મારી માની છોકર. ના ના, હાકર તોલેકતા ના હોય તો હુકા મોનતા જ હો તમે, હુકા મોનતા જ હો. ના ના, આ સમજ્યા સોખવટ કરી છે, એમને કરી છે લાકડી ઓહેણ પર છે મને બોલો. ના ના, હાકર તો હાકરથી તો તમારે છોડીને તોલવી જ પડશે. તાને મારા ઘરમાં આમ સુખ આવશે કે દુઃખમાં દુઃખમાં પટી જાય એકાદું માણસ. ના ના, હું કેવું તમારું મોનીને ભૂલી જવાય? મોનીને હાકરી તોલવી પડે કે ના તોલવી પડે કયો? તાને હું વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હું તો છું સમન્યા પહેન અને સમન્યા કહું છું કે મારા હારા ચકલી બનાવી દે.